સ્માર્ટ મીટરના નામે જનતાને લૂંટવાના ધંધા બંધ કરવાના નારા સાથે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા અને વેસુ આવાસના રહીશો કાપોદ્રાની DGVCL કચેરી પહોંચ્યા. પાયલ સાકરિયા દ્વારા કહેવામાં આવ્યું કે સ્માર્ટ મીટરથી બિલની રકમમાં મોટા પાયે ફેરફાર અથવા ગેરરીતિની દિવસે ને દિવસે ગંભીર ફરિયાદો ઉઠવા પામી છે, જેને પગલે વેસુ આવાસના સ્થાનિકો પણ આ બાબતે ત્રસ્ત છે. કોઈ એમની ફરિયાદ સાંભળતું નથી. એવામાં ત્યાંના સ્થાનિકો આજરોજ પાયલ સાકરિયાની આગેવાનીમાં DGVCL કાપોદ્રા ખાતે મોરચો લઈને પહોંચ્યા હતા અને પહેલા મીટર નેતાઓના ઘરે અને સરકારી કચેરીઓમાં નાખવામાં આવે તેવી અને પછી અન્ય જગ્યા પર નાખવામાં આવે, તેઓએ બે સવાલોના જવાબ માંગ્યા હતા. એક, સ્થાનિકોને પૂછ્યા વગર મીટર કેમ લગાવવામાં આવ્યા અને મીટર કેટલા દિવસમાં કાઢશો તેનો જવાબ આપો. કેટલા દિવસમાં કાઢશો તેનો જવાબ ઓફિસરો ન આપી શક્યા ત્યારે પાયલ અને રહીશો દ્વારા કચેરી ખાતે બેસીને નારા લગાવ્યા હતા. ત્યારે કાપોદ્રા પોલીસ દ્વારા તેમને ડિટેન કરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
જી, આજે હું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને સાથે અમારી આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રી એવા કુંદનબેન અને મનીષાબેન પણ છે. અને આજે સુડા આવાસના જે રહીશો છે એ તમામ લોકો DGVCL કચેરી ખાતે આવ્યા છે, કેમ કે એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશને, કોઈ પણ પૂછવામાં નથી આવ્યું સ્માર્ટ મીટર લગાવીએ કે ના લગાવીએ, વગર પરવાનગીએ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. તો એ બાબતે આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા DGVCL કચેરી ખાતે આવ્યા છીએ. મુદ્દાની વાત તો એ છે કે જ્યાં ગરીબો રહે છે, જ્યાં લોકો પૈસા પણ નથી ભરી શકે એમ એ જગ્યાઓ પર સ્માર્ટ મીટરો લગાવ્યા છે. એ જ વેસુની અંદર ત્યાંના સાંસદ પણ રહે છે, કેમ સાંસદના ઘરે નથી સ્માર્ટ મીટરો લગાવાયા? કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવાયા? કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટર નથી લગાવાયા? અને ખરી હકીકત તો એવી છે કે જે જગ્યાએ DGVCL કચેરી ખાતે આવીએ છીએ અહીંયા પણ સ્માર્ટ મીટર નથી, તો શા માટે પબ્લિકના ખીચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે? તો આ બાબતે અમે સુડા આવાસના તમામ રહીશોની સાથે અહીંયા કચેરી ખાતે, DGVCL કચેરી ખાતે અમે મોરચો લઈને આવ્યા છીએ, રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એ જવાબ માંગવા આવ્યા છીએ. જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે. આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિપૂર્ણ આજે અધિકારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે. અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પહેલાં તમે ત્રણસો યુનિટ, જેમ દિલ્હી અને પંજાબમાં ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે એમ અહીંયા પણ કરી આપો. સ્માર્ટ સિસ્ટમ બનાવો, સ્માર્ટ આરોગ્ય આરોગ્ય અને સારી શાળાઓ બનાવો. સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂંટ કરવાનું કાવતરું છે એ બંધ કરો.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.